સુરત શહેરના સારોલી વિસ્તારમાં મેટ્રોનો સ્પાન એક તરફ નમી ગયો હતો અને તિરાડ પડી જતા મેટ્રોના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. સ્પાનના અગિયાર બોક્સમાંથી બે ડેમેજ બોક્સને કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આ કામગીરી આજે બે ઓગસ્ટ સાંજ સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે. પરંતુ હજુ લોકોને હાલાકી ભોગવવી પડશે, કેમ કે નમેલા બે સેગમેન્ટને ઉતારવામાં હજુ સોળથી વીસ કલાક લાગશે. વરસાદ અને ટેકનિકલ કારણસર આ કામગીરી કરવામાં નિર્ધારિત સમય કરતાં વધુ સમય લાગશે. મેટ્રો પ્રોજેક્ટના કોરિડોર બેમાં પણ ભેસાણથી સારોલી વચ્ચે એલિવેટેડ બ્રિજનું કામ ચાલી રહ્યું છે. ગત સોમવારે સારોલી નજીક સ્પાન મૂકવાની કામગીરી રાત્રે એક વાગે કરવામાં આવી હતી અને તે ઓબ્ઝર્વેશનમાં હતું. તે દરમિયાન બાર કલાકમાં જ નમી પડ્યું હતું. બપોરે એક વાગે બનેલી ઘટનાને લીધે બ્રિજના નીચેથી પસાર થતા લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. લોકોમાં સ્પાન તૂટીને નીચે પડી જશે તેવી આશંકા ઊભી થઈ હતી. જો કે ત્યાં પહોંચેલી પોલીસ અને ફાયરની ટીમે રસ્તો ડાયવર્ટ કરી કામગીરી શરૂ કરી હતી. મેટ્રોના એન્જિનિયર્સની એક્સપર્ટ ટીમ પણ બુધવારે સવારથી જ આવી પહોંચી હતી અને ડિઝાઇનનો અભ્યાસ કર્યા બાદ બે સ્પાન ઉતારી પાડવાનો નિર્ણય લેવાયો હતો. આ દરમિયાન સ્પાન પડી નહીં જાય તે માટે બે લોખંડના ટેકા પણ આપવામાં આવ્યા છે. ત્યારે મેટ્રો પ્રોજેક્ટના જનરલ મેનેજર યુજી ચૌહાણે જણાવ્યું હતું કે અગિયાર પૈકી જે સ્પાન તૂટી ગયા છે તે બે સ્પાનને ડિસ્ટ્રેસ કરવાની મોટાભાગની કામગીરી પૂરી થઈ ગઈ છે. જો કે ટ્રાફિકના લીધે લોકો પરેશાન થઈ રહ્યા છે, તેથી અમે રોડ ખુલ્લો કરવા માટે ઝડપથી પ્રયાસ કરી રહ્યા છે. આજે સાંજે સુધીમાં રોડ શરૂ કરી દેવામાં આવશે.
देखिए, अभी हमारा जो डी स्ट्रेसिंग का काम था वो तो हमारा सुबह क्लोज हो गया। अभी हमने ब्रिज को ऑब्जर्वेशन में रखा हुआ है और हम बार बार इनकी रीडिंग्स ले रहे हैं। ठीक है, तो यदि सब कुछ सामान्य रहता है तो हम शाम तक ये रोड खोल पाएंगे। हाँ, तो इसके बाद में अभी इसको स्टडी करेंगे और जैसा हमारा डिज़ाइन प्रोटोकॉल आता है अकॉर्डिंगली कितने सेगमेंट हमने चेंज कर रहे हैं या वो सब हम डिसाइड करके अभी इसके बाद एक्शन लेंगे। आप तो देख ही रहे हैं तकरीबन ग्यारह सेगमेंट्स हैं, इसमें दो एंड सेगमेंट है, बाकी जो सेंटर में है तो इनका वजन तकरीबन एक सेगमेंट का पैंतीस से पैंतालीस टन तक रहता है और मतलब that's it. नहीं, अभी तो ये तो हमने सिर्फ ग्राउंड सपोर्ट सिस्टम के लिए लगाया था, अभी इसके ऊपर हमारा लोड नहीं है, लोड तो हमारा लॉन्चर के ऊपर ही है, तो इसको तो अभी हम बाद में मतलब हटा देंगे और जो हमारे जो हम चेंज कर रहे हैं सेगमेंट्स वो हम अकॉर्डिंगली अपने मेथड स्टेटमेंट के हिसाब से उसको चेंज कर रहे हैं।
ઉલ્લેખનીય છે કે રોડ બંધ હોવાથી રોજ હજારો લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે અને કલાકો સુધી ટ્રાફિકમાં પરેશાન થવું પડે છે. આ સાથે બ્રિજોને પણ ભારે વાહન માટે બંધ કરી દેવામાં આવ્યા છે. ભારે વાહનોને પણ ટ્રાફિકમાં ફસાવાની નોબત આવી રહી છે. આજે પણ પર્વત પાટિયાથી લઈને રેશમા સર્કલ સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો.
આજે સાંજે રોડ ખુલતા લોકોને મોટી રાહત થશે. મેટ્રો પ્રોજેક્ટના જનરલ મેનેજરે વધુમાં જણાવ્યું હતું કે હાલ આ સ્પાન ઓબ્ઝર્વેશન હેઠળ છે, ત્યારબાદ સ્ટડી કરવામાં આવશે અને કયા સેગમેન્ટને ચેન્જ કરવા પડે એમ છે તે જોવામાં આવશે, ત્યારબાદ નિર્ણય કરવામાં આવશે. આ જ સ્પાનની અંદર અગિયાર જેટલા સેગમેન્ટ છે. એક સેગમેન્ટનું વજન પાંત્રીસથી પિસ્તાલીસ ટન હોય છે, જેથી નવ સેગમેન્ટ પાંત્રીસ ટનના અને બે સેગમેન્ટ પિસ્તાલીસ ટન પ્રમાણે ચારસો પાંચ ટનનો આ સ્પાન થાય છે. વધુમાં જણાવ્યું હતું કે ગ્રાઉન્ડ સપોર્ટ માટે લોખંડના બે ટેકા ઊભા કરવામાં આવ્યા છે. આ આખા સ્પાનનો લોડ આ લોખંડના ટેકા પર નથી, પણ ઉપર રહેલા લોન્ચર પર જ છે. જરૂર પડીએ તો લોખંડના ટેકાને હટાવી લેવામાં આવશે. અમારી મેથડ પ્રમાણે તે સેગમેન્ટ ચેન્જ કરવાના છે તે કરવામાં આવશે. જે ખરાબ સેગમેન્ટ છે તેને કાપીને નીચે ઉતારવામાં આવશે અને ત્યારબાદ ચેન્જ કરવામાં આવશે.
जो ख़राब सेगमेंट्स हैं उनको चेंज करेंगे, उनको नीचे उतारेंगे काट के बाद में, और फिर उनकी जगह उनको रिप्लेस करेंगे। सब तकरीबन मतलब आप देख रहे हैं हंड्रेड के ऊपर लोग इसमें लगे हुए हैं। खर्चे का तो अभी मतलब असेसमेंट होगा बाद में, तो खर्चे का ऐसा है कि जो भी खर्चा है इसमें ये तो हमारे कॉन्ट्रैक्टर के रिस्क एंड कॉस्ट पे ही हो रहा है, तो उसके अंदर हमारे को कोई खर्चा एक्स्ट्रा देना नहीं है। नहीं, दिन में भी चल रहे हैं, रात में भी चल रहे हैं। अभी हमारा काम ऑलमोस्ट ख़त्म हो चुका है। अभी तो ये ब्रिज सिर्फ अंडर ऑब्जर्वेशन है। यदि हमारा सब कुछ सही रहता है तो हम शाम तक खोल सकते हैं। तो अभी तक हमारे को ऐसा कुछ अलार्मिंग नहीं दिखाई दिया है, तो खोल खोल सकते हैं इसको हम शाम तक।
વધુમાં જણાવ્યું હતું કે આ સેગમેન્ટમાં ખરાબી આવ્યા બાદ સોથી વધુ લોકો કામગીરી કરી રહ્યા છે. છેલ્લા પાંચ દિવસમાં કેટલો ખર્ચ થયો છે તેનું મૂલ્યાંકન કરવામાં આવશે અને આ તમામ ખર્ચ કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલ કરવામાં આવશે. સૌથી વધુ લોકો છેલ્લા પાંચ દિવસથી ચોવીસ કલાક એટલે કે દિવસ અને રાત કામ કરી રહ્યા છે. અમારું મોટા ભાગનું કામ પૂર્ણ થઈ ગયું છે. હવે આ બ્રિજ ઓબ્ઝર્વેશન હેઠળ છે. Bureau report, S twenty four news, Surat.